કચ્છ પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે અબડાસા તાલુકામાં વાહન ચેકિંગ દરમિયાન કોલસાની હેરાફેરી કરતા એક ટ્રેલર ચાલકને પકડ્યો છે ગાંધીનગર ક્રાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર જેઠીની આગેવાની ટીમે માનવી તરફથી આવતા ટ્રેલરને રોક્યું હતું ટ્રેલર ચાલક ફિરોજ છોટુજી કાંઠા તુમર વર્ષ ચોવીસ રહે સાળિયા અંજમેર પાસેથી દસ્તાવેજો તપાસતા ઉત્તમ ગુણવત્તાનો કોલસો હોવાનું જણાવ્યું હતું પરંતુ ચકાસણી કરતા ટ્રેલરમાં મિક્સિંગ કરેલો કોલસો મળી આવ્યો હતો પૂછપરછમાં ફિરોજે કબૂલ્યું કે સત્યાવીસ જુલાઈના રોજ તેને કોલસો હતો ત્યારબાદ તેના સેટ બારી રબારીના કહેવાથી ટ્રેલરને વાળા પર લઈ ગયો હતો ત્યાં સીલને નુકસાન પહોંચાડ્યા વગર આશરે બાર ટન ઉત્તમ ગુણવત્તાનો કોલસો કાઢી લેવામાં આવ્યો હતો તેની જગ્યાએ નબળી ગુણવત્તાનો મિક્સિંગ માલ ભરવામાં આવ્યો હતો આ ભેળસેળવાળો માલ અલ્ટ્રાટેક કંપનીમાં ખાલી કરવા માટે જતો હતો બંને આરોપીઓએ રૂપિયા એક પોઈન્ટ સાથે વિશ્વાસ કરવાનો પ્રયાસ કર્યો હતો પોલીસે ચાલક ફિરોઝને પકડી લીધો છે જ્યારે તેનો રબારી રહે ગાંધીધામ હજુ ફરાર છે પોલીસે રૂપિયા બે પોઈન્ટ ત્રેપન લાખની કિંમતનું મિક્સિંગ કરેલું માલ અને રૂપિયા પંદર લાખની કિંમતનું ટ્રેલર જી ઓગણચાલીસ ટી બાણું ત્રેવીસ જપ્ત કર્યું છે નલિયા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે